નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દેવીઓના મંદિરો મોટા ભાગે પહાડો પર જ કેમ હોય છે, જાણો તેની પૌરાણિક કથા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય શ્રી માતાજી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ ખાસ રસપ્રદ સ્ટોરી વીડિયો. ભારતમાં હિન્દુ દેવી દેવતાઓના મોટા ભાગના મંદિરો પર્વતો પર આવેલા હોય છે. જો ધ્યાનથી જોવાશે તો ઘણી મહત્વપૂર્ણ ધાર્મિક પર્વતો પર જ છે. ઉદાહરણ તરીકે જમ્મુમાં માતા વૈષ્ણવ દેવીનું મંદિર, ગુવાહાટીમાં મા કામાખ્યાનું મંદિર, હરિદ્વારમાં મનસા માતાનું મંદિર અને ચોટીલામાં ચામુંડા માતાજીનું મંદિર પર્વતો પર આવેલા છે. આવું કેમ છે? આવો તેની પાછળનું કારણ જાણી લઈએ. ધાર્મિક કારણ. વેદ અને પુરાણોમાં બ્રહ્માંડની રચના વર્ણવાયેલ છે. પૃથ્વી પાંચ તત્વોથી બનેલી છે: જળ, વાયુ, અગ્નિ, જમીન અને આકાશ. વેદ અને પુરાણ અનુસાર આ પાંચ તત્વોના દેવ અલગ છે. જમીનના દેવ શિવ, વાયુના દેવ વિષ્ણુ, પાણીના દેવ ગણેશ, અગ્નિના દેવ અગ્નિદેવ, આકાશના દેવ સૂર્ય. માતા દુર્ગા, જેને શક્તિ સ્વરૂપ પણ કહેવામાં આવે છે, સર્વોચ્ચ માનવામાં આવે છે કે પર્વતોને પૃથ્વીનો તાજ અને સિંહાસન માનવામાં આવે છે. તેથી મોટાભાગના દેવી દેવતાઓના મંદિર પર્વતો પર બિરાજમાન છે. એક બીજું કારણ છે કે ઊંચા પર્વતો પર મંદિર હોવાથી. બીજું કારણ એ પણ છે કે પ્રાચીન સમયમાં ઋષિમુનિઓને અહીંની શાંતિ જરૂરી લાગતી. સામાન્ય રીતે માણસો સપાટી જમીનની ઉપયોગ કરે છે અને એકાંતવાળા સ્થળ બચતા નથી, જ્યાં ધ્યાન અને સાધન માટે એકાંત ખૂબ જ મહત્વપૂર્ણ છે. પર્વતો ઉપરનું વાતાવરણ શુદ્ધ અને આરોગ્યદાયક હોય છે.
કારણ કે અહીં મંદિર બાંધવું યોગ્ય માનવામાં આવ્યું. આવા સ્થળે આવતા ભક્તો પણ સકારાત્મકતા અનુભવ કરે છે. મહત્વપૂર્ણ મંદિરો. ઊંચા પર્વતો પર આવેલા મંદિરોમાં સૌથી પ્રસિદ્ધ છે માતા વૈષ્ણવ દેવીનું મંદિર. જમ્મુ ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું મંદિર પણ ભક્તો વચ્ચે ખૂબ લોકપ્રિય છે. હરિદ્વારમાં મનસા માતાનું મંદિર પણ પર્વત પર આવેલું છે. ઊંચા શિખરો પર હોવા છતાં આ મંદિરોમાં દર વર્ષે હજારો ભક્તો આવે છે. તો મિત્રો, આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.